સ્તરેથી વેચવાલી આવતા જોવા મળી. સેન્સેક્સ અને નિફ્ટી ઉપલા સ્તરેથી ઘટીને બંધ થયા. મિડ કેપ અને સ્મોલ કેપમાં વેચવાલી સાથેનો જ કારોબાર રહ્યો. બજારના કારોબારની વિગત લઈએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, બજારમાં ક્યાંથી દબાણ બનતું જોવા મળ્યું?
તો જો આજે બીજો દિવસ સતત એવો રહ્યો છે બજારમાં કે જ્યારે થોડાક ઘટાડા તરફી કારોબાર આપણને ખાસ કરીને જોવા મળ્યા છે. ગઈકાલે એક મોટો ઘટાડો આવ્યો, તો કે આજના દિવસમાં આપણે જોયું તો માર્કેટની શરૂઆત થોડીક સારી થઈ હતી. નિફ્ટી ઓલમોસ્ટ ચોવીસ હજાર ત્રણસોને પાર પણ આજે શરૂઆતી કારોબારની અંદર જતો દેખાયો, પરંતુ અત્યારે જે ક્લોઝિંગ આવ્યું છે એ આપણને ચોવીસ હજારની નીચે ક્લોઝિંગ આવતું જોવા મળ્યું છે. લગભગ પાંચ ટકાનો ઘટાડો આવ્યો છે. સેન્સેક્સ પણ થોડા ઘણા ઘટાડા સાથે બંધ થયો છે, પરંતુ મિડકેપની અંદર આજે સૌથી વધારે ઘટાડો આવ્યો છે, કારણ કે સવારના જો આપણે વાત કરીએ તો લગભગ એકાદ ટકા દોઢ ટકાની તેજી અહીંયા હતી, એટલે ઉપલા સ્તરેથી ખાસો એવો મિડકેપ પણ ઘટ્યો છે. અને બેંક નિફ્ટી જુઓ, આજે પચાસ હજારના માર્કની નીચે આપણને ક્લોઝ થતો જોવા મળ્યો છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. આજના દિવસમાં કયા સેક્ટર એવા રહ્યા કે જ્યાંથી સૌથી વધારે વેચવાલી આપણને આવતી જોવા મળી? તો જુઓ, ખાસ કરીને એક સરકારી કંપનીઓની અંદર એક સારી એવી ઘટાડો આવ્યો છે. પીએસયુ બેંક આજે એક દબાણ બનાવવાનું કામ કર્યું છે. ફિન નિફ્ટીની આજે એક્સપાયરી હતી, એટલે ત્યાં પણ આપણને ઘટાડા તરફી કારોબાર દેખાયો અને ઓટો સેક્ટરમાં પણ થોડું ઘણું દબાણ આવ્યું છે. પરંતુ કેટલાક સેક્ટર એવા પણ રહ્યા કે જ્યાંથી થોડી ઘણી આજથી સપોર્ટ પણ જોવા મળ્યો, જેમાં રિયલ્ટી, IT, metal અને એફએમસીજી સેક્ટર એવા રહ્યા કે જ્યાં આગળ આજે બજારની અંદર ટેકો આવતો જોવા મળ્યો છે. Metal sector, sorry F M C G sector એવું રહ્યું કે જ્યાં સતત બીજે દિવસે એક સારો એવો ટ્રેડ થયો છે, માફ કરશો. અને નિફ્ટીના ઘટનારા શેર્સ પર વાત કરી લઈએ તો H D F C life, S B I life, B P C L, Shriram finance આજે આપણને ઘટતા દેખાયા છે, પરંતુ જ્યાંથી આજે થોડીક તેજી જોવા મળી છે એમાં IT સ્ટોક્સનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને નિફ્ટીમાં જુઓ, તમને ટેક મહિન્દ્રા, એચસીએલ ટેક જેવા સ્ટોક વધતા દેખાયા. બ્રિટાનિયામાં તેજી આવી. જેએસડબલ્યુ સ્ટીલમાં પણ આજના દિવસે એક સારી તેજી જોવા મળી છે. મિડકેપના ફ્રન્ટ પરથી નજર કરો તો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ આજે બીજો દિવસ રહ્યો છે. ઇન્ડિયા બેંક, મઝગાંવ ડોક અને બેંક ઓફ ઇન્ડિયામાં ઘટતા જોવા મળ્યા, જ્યારે અન્ય જે સ્ટોક્સ છે કે જેની અંદર આજે આપણને વધારો જોવા મળ્યો એમાં જુઓ પતંજલિ, ગોદરેજ પ્રોપર્ટી, ઇપ્કા લેબ અને સિન્જિનનો સમાવેશ થાય છે. તો ઓવરઓલ આજે ચોવીસ હજારની નીચે એક બજાર બંધ થયું છે, એ અહીંયાથી હવે ખાસ ફોકસમાં રાખવાનું છે.
જી નીરજ, આ સમગ્ર માર્કેટની અપડેટ બદલ આપનો આભાર. ત્યારે જ જીએસટી ટેક્સ મામલામાં ઇન્ફોસિસની સમસ્યાઓ વધી રહી છે. અમને મળેલી જાણકારી અનુસાર લગભગ રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસો કરોડના જીએસટી ટેક્સ મામલામાં સરકાર તપાસ કરી રહી છે. શું છે સંપૂર્ણ મામલો અને શું છે જીએસટીનો હિસાબ કિતાબ, તે સમજીએ સંવાદદાતા લક્ષ્મણ રોય પાસેથી. लक्ष्मण जी, क्या है मामला और क्या है ये जीएसटी की डिटेल्स?
देखिए, दरअसल इसमें दो बातें सबसे पहले साफ कर दूं। पहली बात कि इनकम टैक्स, माफ़ी चाहूँगा, जीएसटी डिपार्टमेंट जो है इन्फोसिस वाले मामले की जांच कर रहा है, जांच को बंद नहीं किया गया है और इन्फोसिस ने कहा है कि दस दिन के भीतर हम अपना पक्ष यहाँ पे रखेंगे।
अब सवाल उठता है कि इन्फोसिस ने जब कहा था, एक्सचेंज को इन्फॉर्म किया था तीन अगस्त को कि नोटिस को वापस ले लिया गया है, तो कन्फ्यूज़न अब है कि आखिर क्या हुआ। तो दरअसल बताऊं कि इन्फोसिस को नोटिस दिया गया था जुलाई दो हज़ार सत्रह से लेकर के इकतीस मार्च दो हज़ार बाईस तक के लिए बत्तीस हज़ार चार सौ करोड़ रुपए का जीएसटी का प्री शोकॉज नोटिस दिया गया था। अब इस जुलाई दो हज़ार सत्रह से इकतीस मार्च दो हज़ार अठारह तक का जो नोटिस है उसको pre show cause notice withdraw कर लिया गया है। इसकी रकम बैठती है कुल मिलाकर आपको तीन हज़ार आठ सौ अंठानवे करोड़ रुपए, यानी बत्तीस हज़ार चार सौ करोड़ रुपए में से तीन हज़ार आठ सौ अंठानवे करोड़ का नोटिस विड्रॉ कर लिया गया है। लेकिन एक अप्रैल दो हज़ार अठारह से लेकर के इकतीस मार्च दो हज़ार बाईस तक का नोटिस अभी भी बना हुआ है। उस अवधि के मामले की जांच चल रही है और उस पे अभी भी जीएसटी के ऊपर जो है जीएसटी को लेकर अट्ठाईस हज़ार पाँच सौ दो करोड़ रुपए का नोटिस अभी भी बरकरार है इन्फोसिस को लेकर के। और डीजी जीआई जो है, directorate general of G S T intelligence, इस पूरे मामले की जांच कर रहा है और इन्फोसिस के अधिकारी डीजीजीआई के संपर्क में यहाँ पर हैं।
जी लक्ष्मण जी, इस पूरी जानकारी के लिए आपका धन्यवाद। તો બાંગ્લાદેશમાં થઈ રહેલા વિરોધ પ્રદર્શન અને રાજનૈતિક ઉતાર ચઢાવની વચ્ચે બજારની નજર એ કંપનીઓ પર છે જેનો મોટોભાગનો કારોબાર બાંગ્લાદેશમાં થાય છે. કઈ કઈ એવી કંપનીઓ છે અને કેટલી અસર જોવા મળશે તે સમજીએ સહયોગી મંગલમ માલુ પાસેથી. મંગલમ, કઈ કઈ એવી કંપનીઓ છે જેના કારોબાર પર અસર જોવા મળી શકે અને કોને ફાયદો થશે?
तो इसे तीन चार चीज़ों से देखते हैं. બાંગ્લાદેશ આપણો નેબર છે, નેક્સ્ટ ડોર નેબર. તો શું થાય કે કઈ સારી કંપનીઝ બાંગ્લાદેશને સેલ કરે છે અને કઈ સારી કંપનીઝથી બાંગ્લાદેશ ઓપોર્ચ્યુનિટી લઈ લે છે ભારતથી. તો કંપનીઝ જ્યારે પોઝિટિવ થશે, ગાર્મેન્ટ મેકર્સ, કારણ કે you would have gone to H and M, Zara, ત્યારે શર્ટમાં લીખે મેડ ઇન બાંગ્લાદેશ, રાઈટ? તો જ્યારે બાંગ્લાદેશમાં કંઈ પોલિટિકલ અનસર્ટનિટી છે, બહુ બધી ગ્લોબલ સપ્લાયર્સ ઇન્ડિયાથી લે છે. Last year we were talking about China plus one, અત્યારે બાંગ્લાદેશ પ્લસ વન. કારણ ઇફ બાંગ્લાદેશમાં પોલિટિકલ સ્ટેબિલિટી નથી ત્યારે ઇન્ડિયામાં ઓર્ડર્સ હશે, and that is why we are seeing Gokaldas Exports, you know Kitex Garments, all the stocks gain in today's trading session. Loss મેરિકોમાં છે, કારણ કે મેરિકોનો forty four percent international revenue બાંગ્લાદેશથી આવે છે. બાંગ્લા મેરિકોનો ઓવરઓલ રેવન્યુમાં ઇન્ટરનેશનલ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ છે. સો that means મેરિકોના દસથી બાર પર્સન્ટ બાંગ્લાદેશ તે આવી છે. So that means you know if બાંગ્લાદેશમાં પોલિટિકલ અનસર્ટનિટી છે, મેરિકો का एक दो परसेंट सेल्स इम्पैक्ट हो सकता है उससे, and as a result of which that stock is down about six seven percent. V I P Industries, ચાઇનાથી બાંગ્લાદેશમાં પ્રોડક્શન મૂવ કર્યા. ચાઇનામાં પ્રોબ્લેમ હતી, અત્યારે બાંગ્લાદેશમાં પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ છે. Thirty to thirty five percent capacity બાંગ્લાદેશથી આવી છે વીઆઈપીનો, so that is another stock that we are watching out for. And બાકી જે એફએમસીજી કંપનીઝ છે, ડાબર, મેરિકો, જીસીપીએલ, બ્રિટાનિયા, ઇમામી, બાંગ્લાદેશથી દો તીન ટકા સેલ્સ આવે છે, not very big. Jubilant FoodWorks પણ અઠ્ઠાવીસ સ્ટોર ડોમિનોઝના બાંગ્લાદેશમાં છે, roughly one percent of sales. बाकी सबको इतना इम्पैक्ट इतना नहीं होगा क्योंकि एक दो परसेंट चला भी गया, you know ભારતમાં રિકવરી બહુ બધી સ્ટ્રોંગ છે, so that's why those stocks are up. But Marico down six percent, કારણ કે દસથી બાર પર્સન્ટ બાંગ્લાદેશથી આવે છે. And we have garment companies which are rising, કારણ કે આશા છે કે ગ્લોબલ કંપનીઝ જે અત્યારે બાંગ્લાદેશને ઓર્ડર દે છે, ઇન્ડિયામાં ઓર્ડર દેશે.
તો અહીંયા આગળથી વૈશ્વિક તણાવને કારણે ઘટેલા સોનાના ભાવ ધીમે ધીમે ફરી વધી રહ્યા છે. ભાવ વધારાના ડરથી લોકો સતત ખરીદી કરી રહ્યા છે. આ અંગે ગ્રાઉન્ડ ઝીરો પરથી કેતન જોશીએ અહેવાલ જુઓ.
અમદાવાદના એક જ્વેલરી શોરૂમનું દ્રશ્ય. જો કે તમે ગુજરાતની દરેક સોનાની દુકાન પર ખરીદદારીની ભીડ જોશો, કારણ કે લોકોને ડર છે કે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે બધું ઘટી જાય છે, પરંતુ સોનાના ભાવ વધે છે. આ વિચારીને લોકો ખરીદી કરી રહ્યા છે.
અમે આજ ઓર્નામેન્ટ્સ લેવા આવ્યા છીએ. અમારા ઘરે પ્રસંગ છે, મારા ભાઈના લગ્ન છે. અત્યારે ભાવ બી બહુ ઘટેલા છે, તો એવું થઈ ગયું કે ચલો અત્યારે લેવા જતા રહીએ.
બજેટની આસપાસ સોનાના પ્રતિ દસ ગ્રામની કિંમત પંચોતેર હજાર હતી અને ઓલ ટાઈમ હાઈ કિંમત છોતેર હજાર પાંચસો હતી, જે આજે ઘટીને એકોતેર હજાર છસો થઈ ગઈ છે. સોનાની વર્તમાન કિંમત ઓલ ટાઈમ હાઈ કરતાં ઓછામાં ઓછી પાંચ હજાર સસ્તી છે. રશિયા અને યુક્રેન બાદ હવે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની શક્યતાઓ વધી ગઈ છે. તેથી જ નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે આ ખરીદીની સારી તક છે.
અત્યારે ગ્રાહક તરફથી ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. કારણ એ છે કે બજેટમાં જે સરકારશ્રીએ પંદર ટકા જે કસ્ટમ ડ્યુટી હતી તે ઘટાડીને નવ છ ટકા કરી છે, તો નવ ટકા જેટલો ભાવમાં ઘટાડો આવ્યો છે. બજેટના દિવસે છોતેર હજાર સમથિંગ ભાવ હતો, એ આજે એકોતેર હજાર પાંચસો ભાવ છે, તો લગભગ પાંચથી છ હજાર રૂપિયા દર દસ ગ્રામે ઘટાડો આવ્યો છે. તો તે ગ્રાહકના બિલકુલ ખરીદારીમાં એ લોકોના માઇન્ડસેટમાં આવી ગયો છે. અને તે તે છતાં તે ઉપરાંત જે ઇન્ટરનેશનલ અત્યારે પરિસ્થિતિ સર્જાઈ રહી છે ઈરાન ઇઝરાયલ વચ્ચે, તો તેનાથી પણ ગ્રાહકના માઇન્ડમાં છે જ કે ભાવ વધી જશે તેવી અનુમાન છે. તો તેના આધારે પણ એ લોકો ફ્યુચર ખરીદી, જે ભવિષ્યમાં પ્રસંગ આવવાનો જ ઘરમાં અથવા તો Investment કરવું છે, તે અત્યારથી કરી રહ્યા છે.
આગામી થોડા મહિનામાં લગ્ન પણ આવવાના છે, એટલા માટે લોકો ભાવ વધે તે પહેલાં જ સોનું ખરીદી રહ્યા છે.
યુદ્ધના માહોલમાં હંમેશા સોનાનો ભાવ વધી જ જતો હોય છે, એટલે લોકો ખરીદવા માટે તાત્કાલિક અત્યારે આવી રહ્યા છે અને આ માહોલ માત્ર અમદાવાદમાં નહીં પરંતુ ગુજરાતના દરેક શહેરમાં તમને જોવા મળશે. કેતન જોશી, અમદાવાદ.